એટલે તમારા મહેમાન આવવાના હતા એ આ ગીતાબેન હતા એમ ને? મેં કીધું હા ખોટા કેરા ખવડાવીને કા બે બે કેરા ખવડાવીને પછી ભૂખ
એવું ના હોય, એવું ના હોય, આ તો હજમ થઈ જાય ગઈ.
આ બધી કામ કરાવો એ વેવાય રહેશે કઈ?
એની મેરા કામ તો કરાવે નણ તું મેરા કામ ન કરાવીએ તો કેની મેરા કરાવીએ? હેલો, કેમ છો? મજામાં? જય દ્વારકાધીશ, જય મા મોગલ. તો જો અમારે ઘરનું બકાલું બધું રીંગણા અને ગુવાર ને બધું થઈ ગયું. તો જો હું રીંગણા ને ગુવાર ને ભીંડા ને એવું બધું તોડવા આવી અને આજે મારે બધા ઓર્ગેનિક બકાલું અમારે થવા વર્ગી ગયું, તો આજે એનું શાક બનાવવાનું છે. તો આજે અમારે રેસિપીનો વિડીયો બનાવવાનો છે. તો જો અમે આગળ હું બતાવું તમને કે હું સેવાનું શાક બનાવું છું. હું આવી ગઈ છું ખેતરમાંથી બકાલું તોડી ને, તો જો બકાલું તોડતી હતી ને તો મને દેખાઈ ગયો ફોદીનો. તો ફોદીનાની ચટણી બનાવી હતી, તો જો ચટણી બનાવવા વર્ગી ગઈ. અને ગવાર તોડ્યા, રીંગણા તોડ્યા, પોપિયા તોડ્યા ને આવતી હતી ત્યાં ખાખડી ખરેલી હતી તો ખાખડી પણ લઈ આવી. ચાલો હવે ખાખડીની ચટણી બનાવી નાખું. અને મેં જો ખીચડી નક્ષભાઈ હાટું ખીચડી બનાવવા મૂકી દીધી. અને નક્ષભાઈને તો મારા મમ્મી ને મારા પપ્પા બે બેસવા ગયા, ત્યાં લઈ ગયા. તો એ આવે તો આપણું કામ ફટાફટ કરી લઈએ અને પછી જો આપણે ઊંધિયું બનાવીએ. તોડી આવી હતી એ જો પોપિયું મોયરું તો હું કડક પોપિયું પાકેલ જેવું નીકળ્યું. તો સંભારો આનો જ બનાવાય, કાચા પોપિયાનો ન બનાવાય. આનો સંભારો બહુ મસ્ત થાય અને ખાવાની પણ બહુ મજા આવે.
તો ફેમિલી આજે આપણે વાત મળી છે કે હવે મેડમ બનાવશે કંઈક રેસીપીનો વિડીયો. ને ભાઈ રેસીપી માટે મેં હમણાં જોયું હતું તો અહીંયા ભાઈ છે ને ખેતરની અંદર રીંગણા મીંગણા તોડી આવ્યા હતા મેડમ. અને રેસીપી વિચારો કે ભાઈ અમારે ગામડા લેવલમાં આપણે રેસીપી કેવી હોય છે ભાઈ, ગામડાની મજા જ કંઈક અલગ હોય. સાચું કહું ને ફેમિલી, કેમ કે ઘરનું બકાલું ખાવાની વાત જ અલગ છે ને મીઠાશ કેવી હોય ભાઈ. જ્યારે ઘરના ભીંડાનું ઘરના ગવારનું શાક બનાવે ને ત્યારે એને ખાવાની મજા જ કંઈક અલગ હોય ને. અત્યારે તો ભાઈ જો હું હજી આવ્યો ક્યાં આ પોપિયા જ મોરાતલા લાગે હજી તો. જો અહીં બધું આ ભેગું કર્યું એને ને જો હું આજે આમ મસ્ત મજાનું ઊંધિયું બનાવી નાખવાનું છે તમારે.
હમ
તો પછી સાથે રોટલા કે રોટલી?
હમ રોટલા.
ના ભાઈ આપણે રોટલી ખાવી પડશે, બરાબર?
ના ચાલે,
અરે એમ ના ચાલે નહીં, રોટલી જ બનાવવી પડશે તમારે, બરાબર?
એવું મને ના આવડે.
બધું આવડે બરાબર ફેમિલી. કેમ કે યાર છે ને ભાઈ ઊંધિયા ભેગી મને તો છે ને ભાઈ ઓલ ટાઈમ રોટલી જ બહુ મજા આવે છે ને. જોશના પર છે આપણે આજે રોટલી જ કરાવવાના છે. એટલે અત્યારે ભાઈ રેસીપીનું જે કામ હાલતું હતું ને જોશનાનું જોરો શોરથી મેં જોયું ને ભાઈ, તમે જોયું તો અહીંયા છે ને ભાઈ ચટણી બનાવી નાખી છે, મને મારી ફેવરિટ છે આ. અને અહીંયા બીજી ચટણી બની છે, આ શાકમાં નાખવાની હોય કે આ તો જોશના?
હા.
અને ભાઈ જો અહીંયા કુકરમાં એને નાખી દીધું છે શાક, અને અહીંયા સંભારો બની ગયો છે ને. ઓ હોય શાક પણ આમ તારું સડે એટલે આમ કંઈ ઘટે નહીં હો. બાકી
હા, કે વધે નહીં ને.
મને એવું લાગે કે પહેલાં તો છે ને હોટલમાં કૂક હતી. હે, આવી બધી રેસીપી આમ બનાવે એટલે ક્યાંક હોટલમાં કૂક હતી કે નહીં? પછી ન મેળાયું તમને એકચ્યુઅલી હોટલમાં?
એમાં ના આવ્યું.
આપણે હોટલ ખોલ નાખશું.
હાલે શાક સંભારા એવું બધું હું બહુ બનાવી દે.
શું કયો ફેમિલી? જોશના જોશનાને બેહાડીને હોટલ ખોલ નાખીએ ફેમિલી ક્યાંક, તો ભાઈ થોડુંક હાલવાનું હોય તો હાલી જાય કા.
આમ દ્વારકા બાજુ ખોલે છે તો હાલે.
દ્વારકા બાજુ આપણે જાય એટલે તને હોટલ નથી લાગતી એટલે કા? હા, મેં હમણાં દ્વારકા આપણે કેટલા સમયમાં જવાનું છે
હા ખબર નહીં,
ખબર હશે હવે કહી દે ને.
મને નથી ખબર.
જોશના નથી કહેતી ફેમિલી, પણ ટૂંક જ સમયમાં અઠવાડિયાની અંદર ભાઈ આવે ને અઠવાડિયાની અંદર અમારે ભરતભાઈને ઘરે જવાનું છે. કેમ કે તમને ખબર છે ને ભરતભાઈનો આખો પરિવાર આવ્યો હતો, તો અમારે હર્ષદમાં જવાનું છે, ભરતભાઈને ઘરે જવાનું છે અને પછી ત્યાંથી દ્વારકા ટાઈમ રહેશે ને તો દ્વારકા જવાનું છે. અને એક બીજી પ્લાનિંગ તો ફરવાની હાલે કે હજી કંઈ નક્કી જેવું નથી, તો એ પ્લાનિંગ ફરવાની નક્કી થઈ ગયું ને.
હમણાં એક મહેમાન આવે છે, હું તમને એક મહેમાનના મુલાકાત કરાવું.
મહેમાન આવે, મહેમાનની તો મને ખ્યાલ નહીં, પણ એક બીજી ફેમિલી દસ બાર દિવસનું ટૂર ફરવાની થોડી ઘણી ડિસ્કસ હાલે, જો આવી જાય ને મોજ જવાનું કાંઈ ઘટે જ.
હા બસ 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 બસ.
બ્લોગ એટલા મસ્ત મસ્ત આવશે ને કે વાત જાઓ તો અહીંયાનું વાતાવરણ. હું એકવાર જેવો જોશના ક્યારેય નથી, પણ જો થોડું ઘણું હાલે છે થઈ જાય ભગવાન દ્વારકાધીશની દયાથી તો ફૂલ મોજ કરશું તમે ને હું બંને. તમારા મહેમાન આવવાના હતા એ આ ગીતાબેન હતા એમ ને?
તો
મેં કીધું મહેમાન જોશના એમ કે મહેમાન આવે, મહેમાન કોણ આવે, પણ આ ગીતાબેનને ભાઈ ધક્કો કરાવ્યો ને તમને
હા તો કોણ કે દીના આવ્યા નતા.
કે ભાઈ તમે ધક્કો કરાવ્યો એ માલે કંઈ એવું હતું તો અહીંયા આવીને તમે આ બધી કામ કરાવો એ વ્યવહાર છે કંઈ?
એને મેરા કામ તો કરાવે ન તો મેરા કામ ન કરાવીએ તો કે મેરા કરાવીએ?
એટલે અમારા બેન કંઈક ઘરે આવીને તમે કામ કરો એ વ્યવહાર નથી. બેન તમે નિરાતે બેહો, બાકી છે ને હમણાં મને એવું લાગે કે જોશના છે ને ઘડીક તમે બેસો ને તો રોટલાય કરાય છે નહીં
એને એને મારે ચિંતવું ન પડે, ખબર છે?
એમ? તું હાટે મીઠી મારી મારીને બધી કામ જ કરાવી લે તો
મીઠી માર મારવી જ ન પડે.
મને ખબર હોય ને જો અટાણે આ બધી ભેગું તો કરાવે
મેં હવે આને છે મારે શોધો
છે ને ભાઈ. ઘરે મહેમાન દિવ્યેશભાઈ ને ગીતાબેન આ બે આવ્યા ને એને આ ગદની બેઠે બેઠે એમ કે કેરા ખાવ બરાબર, અને ભાઈ તું છે ને કેળા ખાવા કરતા એને લોકોને આમ જમવાનું કે નહીં કે ભાઈ ઘરે રોકાઈ જાઓ જમવાનું,
હું તો ના પાડું, તમારે તાણ કરવી થાય, તમારી બેન તમારું માને, મારું થોડું.
તું કામ કરાવતી હતી એટલે તારે આ તમારું પેલા ત્યાં કુકરની સીટી ભાઈ બહુ અવાજ કરે એટલે થોડીક વાર બંધ કરતો. એટલે તમે હું એમ કહું કે આમ જરીક જમવા બોલાવે ને કે ભાઈ રોકાવું જમવાનું બનાવું ભજીયા બનાવું,
ભાઈ તમારા જમીન જાય છે. વહેલું કીધું હોત તો.
હા ખોટા કેરા ખવડાવે ને કા બે બે કેરા ખવડાવે ને પછી ભૂખ
એવું ના હોય, એવું ના હોય, આ તો હજમ થઈ છે કઈ.
કામ વજન છે, બે કેરા ખાઈ લે એટલે માણસ પૂરું થઈ જાય.
હજી એક પણ પૂરું નથી કર્યું.
તારા જેવું શરીર હોય ને એને વાંધો ના આવે, અમારા જેવા તો ગીતાબેન અમારે છે ને ભાઈ એક કેરું ખાઈ લે ને તે પૂરું થઈ જાય.
એમ તો ખા, તમારે તો બધાને ખાવા જોઈએ કેરા, વજન વધે.
એ બાને હું કે ભજીયા બનાવ તો હું એ ખાઉં ને એમ.
ગયા ગયા
પાછી કુકરની છૂટી આવી ગઈ, અવાજ નહીં આવે. ફેમિલી બધું તૈયાર થઈ ગયું છે અને બસ હવે જો જોશના રોટલીનો લોટ બંધ થઈ જોશના,
તો રોટલીનો જ બાંધવાનો હોય ને, રોટલાનો તો નથી બંધાતો.
કેમ કે મેં કીધું હતું ને ફેમિલી કે આપણે રોટલી જ બનાવવાની છે.
તમારા હાટો નથી
તો કોના માટે?
હું તો ભરત હાટું બનાવું.
ફેમિલી બનાવવી જ પડે. એમ બીજી વાત જો ભાઈ, શાખે બની ગયો અમારું. આપણે જમી લીધું છે ને, બહુ મસ્ત મજાનું જમવાની મજા આવી ગઈ ફેમિલી આજે યાર. અને જો જોશના અને મમ્મી વાસણ સાફ કરે છે, આપણે આવ્યા છે રૂમમાં, કેમ કે હવે વિડીયો કરવાનો છે એડિટ અને આઈપીએલ હાલે તો તમને બધાને ખ્યાલ છે, આપણે મેચ જોવાનો છે. તો આજનો બ્લોગ કરી દઈએ એન્ડ. આજનો બ્લોગ કેવો લાગે કમેન્ટ કરીને જરૂર જણાવો. ચેનલમાં તો પ્લીઝ સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. ત્યાં સુધી તમારું ધ્યાન રાખો. જ્યાં સુધી હું નવો બ્લોગ લઈને ના હું ત્યાં સુધી બાય બાય ફેમિલી, જય દ્વારકાધીશ.